અત્યારે આપણે સાફ સફાઈ, તો ભાવેશભાઈ ફોનમાં વાત કરે, પછી જાય છે જોખે છે, તો છે. અને ઓલ પણ પિંડુ કમા. મહાદેવ મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે મજામાં હશો, હું પણ મજામાં છું. તો આપણે રોજની જેમ દુકાને વૈયાવાસી પાછા. દુકાન જો ખોલી નાખી હતી દર્શનભાઈ આજ. અને દર્શનભાઈ અહીંયા જો ઓલી બાજુ કામ કરે છે રોજની જેમ. તો બાજુમાં પણ દેખાડી દઈએ આપણે, બાજુમાં કંઈક જો આવું છે. અહીંયા અત્યારે હજી સાફ સફાઈ કરવાની બાકી છે, તો આપણે હવે સાફ સફાઈ કરી નાખવી. આપણે સાફ સફાઈ કરી નાખી છે અને અત્યારે હવે આપણે કરવાના છે દીવાબત્તી. તો પહેલાં આપણે જો દીવાબત્તી કરી નાખવી. અહીંયા દીવાબત્તી કરવાના હોય બાજુમાં તો દર્શનભાઈ કરી નાખે. હવે આપણે આ બાજુ કરવાના હોય દીવાબત્તી, એટલે આ બાજુ કરી નાખવી દીવાબત્તી. અત્યારે થઈ ગયા છે હવે આપણે હાવ ફ્રી. અને અત્યારે મનસુખભાઈ ઓલી બાજુ જો કંઈક કરે છે. અને અત્યારે ગરાકી તો કંઈ છે નહીં, હાવ ડીમ છે, બેહવાનું થાય. જો અત્યારે આપણે હાવ નવરા થઈ ગયા. અત્યારે દીવાબત્તી કરી નાખ્યા ઓલી બાજુ અને અત્યારે આપણે થઈ ગયા હાવ ફ્રી. અને આવી ગયા છે ભાવેશભાઈ સા લઈને. તો ભાવેશભાઈ ફોનમાં વાત કરે, પછી સા ભરી દે. તો હા, ભાવેશભાઈ છે, જો આવું કંઈક લાઈક કરવાનું કહે છે. કાંઈ નહીં, હવે સા પી લઈ. તમારે પીવું હોય તો આવો સા પીવા બધાય. તો જો આ બાજુ સા ભરે છે ભાવેશભાઈ. એક જ ભરજો ભાવેશભાઈ, કોઈ નથી આજ. ભાવેશભાઈએ સા આપી દીધી છે. તો કાંઈ નહીં, જો ચા પી લઈ, તમારે પીવું પીવો છે એક. અને અત્યારે આપણે જમવા જવાનું છે, તો આજ મોડું થઈ ગયું થોડુંક જમવામાં. અને મનસુખભાઈ તો અહીં ફોનમાં વાત કરે, અહીં દર્શનભાઈ બેઠા છે, અહીં અજયભાઈ છે. અજયભાઈને આજ ઘરે જ આવવાનું છે અહીં બાબરા. તો દર્શનભાઈ ભૂંગળા લઈને ઉપર જાય છે, તો આપણે જમી લઈ, કઈ વધારે બોલવું નથી. અને જમીન અત્યારે આપણે વ્યવસ્થિત છીએ નીચે. જો અહીંયા દર્શનભાઈ ને ઊભા છે, મનસુખભાઈ ઓલા પણ બેઠા છે. તો હવે આપણે જમી લીધું છે, હવે ઘડીક પાછા આપણે લાંબા થઈ જઈએ, આરામ કરી. આપણે બે હતા બહાર બેહવાનું. હું ક્યાં બેઠો? જો ગાડી ઉપર અહીંયા મનસુખભાઈની ગાડી છે, અહીંયા ફેઝલભાઈ બેઠા છે, અહીંયા પક્કાભાઈ કંઈક હરખું કરે છે, જો દાંત કાઢે છે. અજયભાઈ જો ઓલી બાજુ છે, ફોનમાં વાત કરે છે. અને અહીંયા કંઈક મરસા કંઈક જોખે છે, જોખતા નથી, ઓલી બાજુ નાક મૂકે છે. તો કાંઈ નહીં, ફેઝલભાઈ અહીં બેઠા છે, બ્લોગમાં બન્યા રહેજો. આપણી દુકાને આવી ગયા હતા ગ્રાહકને, અત્યારે આ બધું હંકેલવાનું છે, તો હવે ગાયો ઘા હંકેલી નાખવી. તો બ્લોગમાં બન્યા રહેજો.
ગયા છીએ પાછા ફ્રી. અને અત્યારે જો આ પિન્ટુભાઈ પાછા આવી ગયા છે દુકાને. જો પિન્ટુભાઈ પાછા દુકાને આવી ગયા. અજયભાઈ ઓલી બાજુ છે, મનસુખભાઈ અહીંયા ફોન જોવે છે. અને અત્યારે આપણે હવે જવાનું છે, ક્યાં જવાનું છે?
વાડીએ પ્રોગ્રામમાં.
વાડીએ પ્રોગ્રામમાં જવાનું છે, વાડીએ પ્રોગ્રામમાં. તો કાંઈ નહીં, હવે વાડીએ જઈને આપણે થોડું ઘણું દેખાડશું. વાગી ગયા છે અત્યારે સાડા સાત. આજે થોડુંક વહેલી દુકાન બંધ કરી દેવાની છે, કારણ કે અત્યારે વાડીએ પ્રોગ્રામમાં જવાનું છે. મનસુખભાઈ પણ અત્યારે હજી ગયા, હમણાં ઘરે વહી ગયા, એના પ્રોગ્રામમાં નથી આવવાનું. કીધું એને આવવું હોય તો તે એને ના પાડી કે મારે કે નથી આવવું પ્રોગ્રામમાં. આ પિન્ટુભાઈ પણ, હું ને પિન્ટુભાઈ બે રહ્યા છીએ. હું પિન્ટુભાઈ હવે વાડીએ જઈ. ઓલા બધા તો વયા ગયા છે, કારણ કે એ વહેલા વયા ગયા. બકાલ ભજીયાનો પ્રોગ્રામ છે તો એ બકાલું ને એવું કાપવાનું હોય તો એ વયા ગયા છે. અહીં પિન્ટુભાઈ છે ને મારે ને પિન્ટુભાઈને વસ્તુ લઈને જવાનું છે, તો હાલો જઈએ. વીડિયો ઉતારવામાં આપણે અત્યારે જવા વાડીએ જવાની તૈયારી કરતા હતા ને તે મેં બોક્સમાં ટાંગ્યું હતું, તો પિન્ટુભાઈ ખબર વગરનો વીડિયો ઉતારી લીધો. જાય પિન્ટુભાઈ રહ્યા ને આ બોક્સ મારી વાંહે. આપણે આવી ગયા છીએ પિન્ટુભાઈની વાડીએ, પ્રોગ્રામમાં આવવાનું હતું. તો અહીંયા જો અત્યારે પ્રોગ્રામનો મટીરિયલ કાપે છે અને ઓલ પણ પિન્ટુભાઈ છે, અહીંયા અજયભાઈ, અહીંયા કૌશિકભાઈ, અહીંયા કમાભાઈ કંઈક કરે છે. જો બતાવું તમે કમાભાઈ શું કરે છે, શાકભાજી ધોવે છે અને આવું કંઈક પ્રોગ્રામ કરે છે. કમાભાઈ છે અહીંયા અને ઓલ બાજુ પિન્ટુભાઈ. અહીંયા ચૂલો જગી ગયો છે, હવે બકડિયું માંડે છે હવે.
અરે પણ હા તો હા વળે.
હાલો
કેટલું તેલ જોઈ બોલ. કટિંગ કરીને થોડું નાખે, આખું બધું બગડે. બાટલો.
તો હવે આપણે જલ્દીથી ખાઈ લઈએ. અહીં બધા અજયભાઈ ને બધા બેસી ગયા.
હાલો.
અહીંયા તળે છે, અહીંયા પિન્ટુભાઈ છે.
વી આવો, વી આવો, હાલો.
તો આપણે જમી લઈએ. ઓલા પણ નાખે છે અને અહીંયા તો કમાભાઈ મીઠાશ ખાવા આયા, દર્શનભાઈ, અજયભાઈ અને હું. જો
મરચું આખો.
આ પણ આપે, ઓલા પણ દાદા હુઈ ગયા છે. તો અત્યારે આપણે થઈ ગયો છે પ્રોગ્રામ પૂરો. તો અત્યારે આપણે આ vlogને અહીંયા એન્ડ આપી દઈશું. તો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે બીજા vlogમાં, ત્યાં સુધી આવજો.